તો સુરતમાં 31stની રાત્રે કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ વધુ ન કથળે એ માટે પોલીસે એક્શન પ્લાન તૈયાર કર્યો છે. શહેરમાં પોલીસના 4000 જવાન, એસઆરપીની 4 કંપની, હોમગાર્ડના 970 અને ટીઆરબીના 550 જવાન હાજર રહેશે. મહિલાઓની સુરક્ષા માટે મહિલા પોલીસ સાદા કપડામાં તૈનાત રહેશે. આ સાથે જ બ્રેથ એનાલાઇઝરથી ડ્રિંક એન્ડ ડ્રાઈવની ઘટનાઓ પર બાજ નજર રખાશે. પોલીસ તપાસ માટે બોડી વોર્ન કેમેરાનો પણ ઉપયોગ કરશે. તો આજ અંગે માહિતી માટે સુરતથી સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, સુરતની અંદર પણ એક આખું એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યું છે 31stને લઈને, વિગતો શું તેને લઈને?
બિલકુલ ચોક્કસ એ રીતના પોલીસ દ્વારા એક એક્શન તૈયાર કરવામાં આવ્યો છે. તે તમકો જે વર્ષને welcome કરવા માટે રસ્તા પર ઉતરને ધૂમધામથી ઉજવણી કરવામાં છે, ત્યારે શહેર પોલીસ દ્વારા એક એક્શન પ્લાન કરવામાં આવ્યો છે. તમામ પર પોલીસની તૈનાત રહેશે. બ્રેથ એનાલાઇઝર મશીનથી તમામ વાહન ચાલકોને ચેકિંગ કરવામાં આવશે. સાથે સાથે નશા કરેલા લોકો હશે તો તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. એટલું જ નહીં પરંતુ એક્શન પ્લાનની આપણે વિગતવાર વાત કરવામાં આવે તો 31stને ધ્યાનમાં રાખી 4000 જેટલા વાહનો જે પોલીસના જે એ છે તે તૈનાત કરવામાં આવ્યા છે જવાનો. એટલું જ નહીં પરંતુ અલગ અલગ ટીમો જે છે, એસઆરપીની ટીમો પણ તૈયાર કરવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ જે ડ્રગ્સની કીટ પણ જે છે તે પોલીસ દ્વારા આ વખતે લાવવામાં આવી છે. ડ્રગ્સની કીટ દ્વારા તમામ જે યુવાનોને જે છે તે ચેકિંગ કરવામાં આવશે અને જો કોઈ પણ વ્યક્તિ નશો કરેલો દેખાશે તો તેની સામે સખ્તમાં કાર્યવાહી કરવામાં આવશે. એટલું જ નહીં પરંતુ સી ટીમની વાત કરવામાં આવે તો સી ટીમ અલગ અલગ સાદા કપડા ઉપર પાર્ટી પ્લોટોની અંદર અથવા તો જ્યાં આયોજનો થયા હોય ત્યાં ચાંપતી નજર રાખશે, કારણ કે બાળકીઓ અથવા યુવતીઓના છેડતીના બનાવ ન બને તેની પણ ખાસ તકેદારી રાખવામાં આવશે. એટલું જ નહીં પરંતુ સુરત શહેર પોલીસ દ્વારા એક ખાસ કરીને લોકોને ચીમકી કહી શકાય તેવી એક ચીમકી આપવામાં આવી છે. જો કોઈ પણ નશા કરેલા વ્યક્તિ પકડાશે અથવા તો પાર્ટીઓ કરવાની કોઈ પણ પાર્ટી ઝડપાશે તો નવું વર્ષ જેલની અંદર કાઢવું પડશે અને નવા વર્ષે વરઘોડો નીકળશે એવી બાહેધરી કાલે રાજદીપસિંહ નકુમ એસઓજીના ડીસીપી દ્વારા પણ એક નિવેદન આપવામાં આવ્યું છે. એટલે શહેરને અપીલ કરવામાં આવી રહી છે કે જો નવા વર્ષની ઉજવણી કરવામાં આવશે તો નશાથી અથવા તો નશાયુક્ત પ્રવૃત્તિઓથી દૂર રહેવા માટે સુરત શહેર પોલીસ વારંવાર અપીલ કરવામાં આવી રહી છે. ત્યારે આજ રોજ 31st નિમિત્તે વહેલી સવારથી અલગ અલગ પોઈન્ટો પર તમામ પોલીસના જવાનો તૈનાત કરી દેવામાં આવ્યા છે. સાંજે પોલીસનો ચાંપતો બંદોબસ્ત રહેશે. શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાથે ગ્રાઉન્ડ રિપોર્ટ પર ઉતરશે અને વીઆર મોલ હોય, પીપલોદ હોય, વેસુ હોય, અલથાણ સહિતના અલગ અલગ પોસ્ટ વિસ્તારોની અંદર ડ્રોન દ્વારા ચાંપતી નજર રાખવામાં આવશે. ખાસ કરીને ડુમસ વિસ્તારની વાત કરવામાં આવે તો ડુમસ વિસ્તારની અંદર ફાર્મ હાઉસ આવેલા છે, ત્યાં ફાર્મ હાઉસ ઉપર પાર્ટીઓ થતી હોય ત્યાં ડ્રોન દ્વારા નજર રાખવામાં આવશે અને જો કોઈ પણ ગેરપ્રવૃત્તિઓ જણાશે તો તેની સામે સખત કાર્યવાહી.
સાઈઝ, કયા કયા ચેકપોઇન્ટ તૈયાર કરવામાં આવ્યા છે કે જ્યાં સૌથી વધારે પ્રમાણમાં સુરતની અંદર આવનારા લોકો અને આવન જાવન કરનારા લોકો માટે એ પોઈન્ટ સૌથી વધારે મહત્વના રહેશે? બિલકુલ, તો જે રીતે અમારા સંવાદદાતા વિગતો જણાવી હતી કે અલગ અલગ રીતે આ વખતે એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે અને એક તરફ પોલીસ દ્વારા તે પણ કહેવામાં આવ્યું છે કે કોઈ પણ વ્યક્તિ જો નશામાં પકડાય છે તો પછી તેને જેલની સજા થશે અને બીજું 1 જાન્યુઆરી એટલે નવા વર્ષના દિવસે જ તે લોકોનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવશે તેવું પણ કહેવામાં આવ્યું છે.